એટલે આ તારી અરે બે બા બેટો થઈને મારા પગ ભાજી જશે ને મારા કાકા જાણે આવશે. પગે દુખાય છે જબર. આ કેટલી વાર છે એના બાપા આવા નતા સમજ્યા ને લખમણે બે થઈને મારા પગ ભાજી જશે. હવે મારા બાપા આવશે ને તાણી એની વાત છે.
એટલે આ આપણે પાટણ જ્યાં પણ મેં તો આ એક તો ઘડીક વારમાં બધું ભલાણ નાખ્યું અને મારે તો ખેતર છેડવા નતું.
સાચી વાત.
બીજવારો એક તો પાટણમાં બધી મેં આ તો બધી દુકાનો બંધ થઈ ગઈ. બીજવારો હું તો ના લાવ્યો, ખેતર આ છેડવા નતું.
અમારે ખેતર શેડવાના હતું, નયડા બાબા હતા. મેં આવ્યો, હવે શું શેડો ખેતર?
એટલે હોય તો કેટલો ગારો થઈ જતો હતો આપણા નેડિયામાં તો હેડ એવું નહીં રહ્યું,
સાચી વાત. આ હેડે જ નહીં રાખતું કોઈ, ગારો જ થઈ જાય અને બધા જાય હેડી ને એટલે ગારો થાય.
અને ઉપરથી પાછું મેં આવે.
તું કોક બોગા પાડે, કોક બોગા પાડે, તમે છોકરો જ નક્કી બોગા પાડે.
તો કોણ બોકા પાડે લ્યા? એટલે મારા છોકરાને કૂતરું નહીં કરડ્યું, કોક થયું લાગે. હેડો હેડો જલ્દી હેડજો, હેડો જલ્દી.
હેડો હેડો, જલ્દી જલ્દી.
અરે વાહ, ગારો થઈ ગયો તો મેનો. આ બેન શું થયું લ્યા?
આ પગ ભાઈ જશે
કને બાજ્યો છે બાપો?
બાપે.
અલે એવું ના હોય લે, એને ના તને મારી. તું મસ્તી ને મસ્તી ના મસ્તી ને મસ્તી પડ્યો હશે ને બાબુ ઇવન નો મારી.
ઈરા- ના, લખમણ આવ્યો કે તે એને ફતેહ બાપા કોક કીધું, તે કોક ગમે તે કોક કીધું છે.
હા, શું શું
પછી ઈરા આયા અને મને આટલે બે ધો- ધોકા છોડે, બે બે પગ ભાજી નો છે.
એવું છે એમ?
ઓવે.
તો રેડ તને દવાખાને લઈ જાઓ ને, ઈવન તો આબા દે.
અને એને પેલો તું આપણો લખમણ નહીં રહ્યો, એને તુંકારો તો ખબર તે દાડે આપણો માર્યો તો.
હોય હોય હોવે, હું થાપ છોડી તી, તું એ છોડી તી.
ઓવે ઓવે, આ હીરો હીરો હાટો વાળો તો લાગે છે એને.
અરે એવું ના હોય એટલે મને લાગતું નહીં કે નિવાને ધોખા છોડ્યા હોય.
હીરા જ હતા પણ
એટલે પણ ના છોડી એરા માર ભાઈ જેવા ભાઈ બનશે, એરા છોડતા હશે તને.
ઈ પેલા કશું નહીં, પણ આપણો લખમણ હતા તે હીરો આવ્યો અને ફતેહ બાપાને કોક કીધું ને કે સડાયા એને, તે હીરા આયા અને ડાયરેક્ટ મને બે ધોકા સડે, બે બે પગ ભાજી નાખ્યા.
હોય.
બે નહીં પણ ધોકા તો વધારે છોડ્યા હતા, પણ બે પગ ભાજી નાખ્યા.
અરે તું તાર દવાખાન તું તો બોગા એટલા બધા ના પડે, સોનું મોનું હું જા ને તું હવે તને દવાખાન લઈ જવા પડશે.
હેડી ને કેમ હતું
તો હવે શું કરશે મગન જીવન કઈ ના લઈ જા.
આપણે ઉપાડી લઈ જવા પડશે. ઈ તો ઈ તો એવા સી આખા ગામમાં
આ વાઈન પૂછી લો હીરા એવા હી.
તો મને તો ખબર જ નથી તાર.
બધા લડતા જ ફરી રહ્યા.
તો હું તો એવા ભાઈ જેવા ભાઈ બન માનતો હતો ને, રાતમાં છોકરા પર ભાજી ઈવન તો વાત છે હમણાં. એટલે મેં પછી તને ઘરે આવી તને થાત નથી છોડી તો એ કેમ એવું કરતા મોટા છે ને એટલા ખોટા છે રહ્યા.
ઓવે.
એટલે હવે આપણે કોઈકની
હા બા.
આપણે
ગાડી મંગાવી પડશે, ઉપાડી તો અંતે ના લઈ જા.
કોકની ગાડીમાં
અને હું તો એને હારા માનતો હતો અને એને બદલે ચાય બનાવીને રાખ્યો હતો.
એટલે તારે તો ઇવન ચા બનાવી આવવાના હતું તાણી પણ ભાજી તો ચા બનાવી આવે
શી ખબર તા ના બને આવે.
મને ચો ખબર કે એને પગ ભાજી નાખશી.
તો યાર હવે તો દવાખાને લઈ જવા પડશે.
હા હા,
એટલે મગનજી તમે તો છોકરો બોકરો તો સાયકલ બાયકલ હોય તો ગાડી આવે એવું જ છે ને, ગારો છે મેં આવે અને તો છોકરાનું સાયકલ બાયકલ હોય તો લેતા આપણે રોડ સુધી લઈ જાવ, પછી એથી ગાડીમાં લઈ જા.
હું લેતા આવું હાલ તરત જ સાયકલ ના.
જલ્દી આવજો.
હું હેડી નહીં કેતો, પગે નહીં હલતો વધારે.
તો હવે સાયકલ તો પેલા મંગાવશી સાયકલ કો તો જે હોય એટલે દવાખાને લઈ જા રોડ સુધી, પછી ગાડીમાં બેહાર છે. તો એટલે એ એક તો ભાઈ જેવો ભાઈ પણ માનતો તો તારા તાર પગ ભાઈ નાખ્યો હવે. અને હીરા ને હીરા બહુ પેલા આવી તો
હું એને બાપુ હા માનતો હતો,
બધા હતા, એ તો મારા ભાઈ બન હતા,
પણ તમારા બાપા મારા જ બાપો જ થઈ ગયા.
તારા બાપો થઈ પણ હીરા ને એ ઠેઠથી એવા હું તને કહેતો નતો, પણ એના ઠેઠથી મારા ઉપર ઝેર કરતા હતા.
એક દાડો મને કોઈક ગાડી નથી બોલી એની,
તો કહેવાય ના તાર મન,
અમુક હોય તો એમને ભૂલ જાય છે.
ના કહેવું પડે તાર મન, તો તાણીને આપણે ફેસલો કરી નાખો.
અલે અરે તો આવે કે. અલે એ પડતું લે, ઉભો થા, ઉભો થા. અલે પગ નહીં પડી ગયો તારો?
તો પગ ભાજ્યો છે, તમે એક તો આડા આવશો.
હું તો આડો આવું, તું હાથે કાઢી સાયકલ કાઢી કાઢ અડાડતો તો.
એટલે હું સાયકલ નતો હેડાડતો, હું તો ન્યાળિયા મારે ખેતરમાં કોમ હતું.
આ વાજુ જ નહીં વધાર.
સપલ ના બધા નહીં વાજ્યું તો ખાલી હાથે થોડું દુખાવ થાય.
હેડ એક જગ્યાએ લઈ જવાનો છે.
આ સાયકલ તો લઈ રહ્યો એક તો.
ફોરેજી આવ આ રઘુજીને હેડજી તું જલ્દી.
ચોકન જવાનું હે? ચમ મહિને કાં?
એનો છોકરાને સાયકલમાં બેહાડી. આ રઘુજી છોકરાને ધોકો છોડ્યો હે ફતાજીએ.
એટલે ચમ એટલે એમ તો જબર રાગ હતો.
એન એન છોકરા અને પેલા ફતાજી છોકરા બે લડ. એ રઘુજી, રઘુજી સાયકલ લાવી.
અરે જલ્દી આવજો જલ્દી,
જલ્દી જલ્દી.
એટલે બંધ શું થયું મારું ઓળશે?
આ ભોગા પાડા હે.
વાની કોને ધોકો, વાની ચમ ધોકો ચડ્યો છે?
બેહારો બેહારો,
એટલે એટલે અલ્પેશ
જલ્દી જલ્દી દવાખાને લઈ જવું પડશે.
હા,
અરે તમે ગ્યારાવાળી ગ્યારાવાળી લઈને આવ્યા છો ને આવું
ચીના થયું, શું થયું તને? લે
મા ફતેહ બાપુ સોડે લોકો
એટલે હેજી હેજી ચમ ચડ્યો એને?
આ લખમણે કોક સડા એટલે
હા જલ્દી હેડજે તું, તું જલ્દી હેડ
એટલે લખમણીઓ તો એટલે હારો મોણા હીરો ના ચડાવે.
લે ટેકો કરજે ભાઈ.
પકડાવશે.
એટલે
બેહારો બેહારો બેહારો.
હે રઘુ કાકા, તમને હું કેટલી વખત કીધું કે એકલો એકલો નહીં મેલવાનો હોય.
હા
ત્યાં હાલ મારો ઝઘડા કરતો ફરે, થોડો વ્યવહાર સુધારો આનો.
અરે અમે અમે તો આ મગજની બે પાટણ ગયા હતા.
એટલે પણ તમારો તમારા બેનો સંબંધ કેવો હતો ને કેવી રીતના તમે આવું થયું કોઈ ખબર ના પડી.
એ
એટલે એ તો પહેલાની વાત છે, પણ તને ક્યાં પહેલા
હા હા
પણ છોકરા તમારે
દવાખાને લઈ રહ્યો ને
આ
જો લડવાના આવે છે,
એટલે પછી કેવો તો એને પેલા ધોકા છોડ્યા હતા.
તમારે ત્યાં તો લડવાના આવે હે.
હોય ના પડે આજો
એટલે તને આવું તમે
તમારે ના લડાવવાનું.
પકડજો કાકા, પકડજો જોડે.
ખોટું લડો, બીજું કશું નહીં. આ કોક દાડો લડવામાં લડવામાં વધારે વાંચી જાય તો
સાચી વાત એ. બરોબર દરવાજો ખોલ.
એટલે હેડજે.
હા કાકા, અરે તમે રાખજે.
ચક્કો મેલો તમે, તમે જલ્દી આવો, હું એટલે કે રિક્ષા બેહાડતો છું.
સારું, જલ્દી દવાખાને ભેગો કરી દઉં ને અમે
લઈ જાજે.
સારું.
આવા. મગનજી હેડો, આપણે જલ્દી વાંચ છે. મગનજી હેડો, આપણે જલ્દી જવું પડશે. અને જો વધારે ભાજ્યો છે ને તો હું મારા હેલ્પી તો પેલા ભાઈ મારા પેલા ફતાજી છે ને ઈવાની હેલ્પી તો નહીં મેલું.
અલે એવું ના કરાય રઘુજી આપણે.
અરે બધું કરે, મારા છોકરાને ધોકા જોડે પગ ભાઈ ના છે. હું તો ખાલી ઈવન છોકરાને તાપ જ છોડી હતી.
અને ચોક આવો ફોટો પડાવા તો ચોક આ તો આટલું જ નક્કી થઈ ગયું હોય તો.
આપણે દવાખાને જલ્દી જવું પડશે. તું તો પણ ધોકા તો પેલા છોકરા તું સારું કર્યું, પેલા વાહન સાયકલ મેં લીધી, આપણે ગાડી મારી ગઈને કોણ અમે તે જ ના લાવત.
હા, એટલે એ તો મને ખબર હતી કે તમે ઉતવાણે ઉતવાણે ભૂલી જાઓ એટલે જ હું.
અને હું ઉતવાડમાં ઉતવાડમાં પૈસા ભૂલી જાઉં. સારું કર્યું તું પૈસા આલ્યા તો ના દે હો પૈસા હું ઘરે દે.
એટલે હવે
કાકા અરે મારા હારો ભાઈબંધ પાહો.
રઘુકા, હવે મારે તમે શું કહેવાનું? ભાઈ બને ભાઈ બને, હું આજ દાડો કદી પૈસા લીધા જ નહીં. પૂછો અલ્પેશને.
એટલે હાલ દે તો હું પૈસા લેવા ભૂલી ગયો તો.
ના ના, હવે કશું હાલ તો નહીં છે.
આ છોકરા દુખાતું જ નહીં ને
પગે નહીં દુખાતું પણ મનમાં દુખાય છે.
તેમ મનમાં?
મનમાં પેલું નહીં દહી ગયા મન ધોકો.
અને આ તો તું ટેન્શન ના કર, ઇવન તો હું નહીં છોડું, તું ટેન્શન ના કર.
એટલે એટલે રઘુ કાકા, હવે ભયા ભયા ના લડવાનું હોય.
શું છે? ના ઇવન હવે
અલે તું બંધ થા ની, એ તો કોણ પગ ભાજી નાખે એટલે લડવાની હોય વળી. તું બંધ થા.
એટલે તમારે પણ કશું છે નહીં, તમે કેમ આમ કરો ડાયરેક્ટ?
તો આ આ બાબા છોકરા પગ નહીં ભાજી નાખ્યો?
એટલે પગ એવી રીતના તો ચેટલી વખત, એટલે તે દાડે મને બસમાં ગાડી વાળા ઉછેડી મેલ્યો હતો, કેટલો ખર્ચો આવ્યો હતો, તો કોઈ અમે લડવા ગયા હતા?
એટલે હેલ્પ તો દા દઉં ની તો પેલી પેટ તો મારા છોકરા મહી નાખી.
એટલે મેં ચાલુ થઈ ગયો હે પલાળે ને પાટો.
હા જલ્દી હેડો.
એટલે આમ રઘુ કાકા માનો ને તમે તો કશું લડાઈ ના, હાથું કહું.
ના અરે ભાઈ જલ્દી હેડો કે મેં આવ્યો છે વાટના આપણે
એટલે
પલળી ગયા છે, મારું ધોતી બગડ્યું
પલળી ગયા.
રહી ગયો
ગારા વાળું. હા જલ્દી હેડ તો જલ્દી
સાયકલ જો રાખો
ઓ એકણ એકદમ પેલા કે લઈને મોસો એટલે ઘરમાં હેડો ઘરમાં.
પેલા પણ લઈ આ હે. જલ્દી આ મેં આ કેટલું અંધારી દીધું.
એટલે સાપરામાં હેઠ પણ.
એ ચાલુ કોઈ તો નહીં.
હા, મને લખી જલ્દી કરો.
યારો કેટલો આવે.
પલાળો નહીં લેવાનો યાર, તમે કહું.
મારે કેમ હાથ ભાઈ નાખ્યો?
તારો હક હતો,
લે કાકા, મારો કોઈ વોક નતો.
તારો હક હોય જ.
લે કાકા, કશું વોક નતો. તમે હાજી હાજી મારા હાથ ભાઈ નાખ્યો એમ પગ ભાજ્યો એટલું ઓછું હતું?
એનો પગ ઈમરા ભાજો નહીં, આ મારો મારથી ભૂલ થઈ ગઈ, એનો પગ ભગાય મારો.
લે શું કાકા ભૂલ થઈ ગઈ? આ મન માર્યો પીણી અંદર, તમે કહો ભૂલ થઈ ગઈ?
તું ટુંકારો આલ્યો તો નતો આલ્યો? ખાજે આવ નતો આલ્યો?
કાકા, એમાં હમ ના ખા નહીં તો થોડો ટુંકારો આલ્યો તો.
કેમ ટુંકારો આલ્યો તો થોડો એટલે
ઈ તો કાકા બે બાપ બેટો થઈ મને થાપો સોડી દી.
ધાગો સોરી, તું ટુંકારો એટલે ટુંકારો આલ્યો તો એટલે સોરી દે થાવ.
લે કાકા, એ માટે છે ને થાપો સોડી જોઈ તાણી રહ્યા.
તમ થાવ એટલે ટુંકારો મારું તો ટુંકારો આલી
લે કાકા, થોડું આમ ભૂલથી બોલાઈ ગયા, હવે શું થાપ સોડો તમે?
તો તું નતો આલ્યો, ટુંકારો આલ્યો નતો આલ્યો?
ઈ તો કાકા થોડો ટુંકારો આલ્યો તો.
બસ તાણી એટલે તારો હાથ ભાજ્યો છે.
કાકા, એમાં હાથ ના ભાગવાનો હોય કેવો, હવે બે મહિનો થાય હાથ હમો થાય તે.
હો તારો તો બેહી રહ્યો, પણ તારો હાથ ભાજ્યો ને બીજો પગ ભાઈ ના આવ્યો વધારે બોલ્યો તો તો ખવરાયો.
હવે ખવડાવજો તાણી, હું જ નહીં જાઉં કામ કરવા.
હવે મારે એકદમ માફ માંગવા જવું પડશે, એકદમ ભૂલ થઈ ગઈ મારે, એકદમ પગ ભગવરાયા એના.
લે કાકા, નેના ભાઈથી માફી માંગવા ના જવાનું હોય કોઈ.
જેમ ના જવાનું હોય
તો તાર નાના ભાઈથી માફી માંગવાનું હોય? મોટો ભાઈ મોટા ભાઈ પાસે નાનો ભાઈ માફી માંગવા આવે બસનો.
લે તું હજી તું હજી માનતો ને
કાકા
તાર ખબર ના પડી તારો કાકો તારે.
એટલે ના કાકા, ઈ તો પણ હું નહીં બોલું હવે બસ કાકા.
હાર હવે બોલતો ના તને કઈ તું હવે.
હારું કાકા.
હારે બે દા ફોન મનું.
કાકા હું તો આ ઊંઘ્યો.
હારું જાય હવે. હું એ ભૂલી હવે.
આ તારી પૈસા મારા ઓછે કોઈને આલ્યા ના. હવે ફાધર કાકા ને એકન એકલું બાકી છે, હવે એકાન પૈસા લાવવા જવું પડશે. કે પૈસા એક તો સોમાનું કોમે મળતું નહીં કે હું પૈસા માગવા આવું ના. મારા પાસે પૈસા હતા ને મારા ઓળખ્યા ગામવાળા બધા મારા પાસે પૈસા માગતા અને હું કોઈ દાડો ના ના પાડતો. ને હવે ફતો કાકાની છેલ્લી આશા છે, એને આલી તો હવે શું કરવું મારે? હપ્તો ભરવાનો છે, પૈસા નહીં મારા પાસે, ફક્ત કરવું જ પડશે. એટલે આ કેટલે છે? એટલે ફતા કાકા, એ ફતા કાકા, એટલે ઊંઘી જાય શું કરમો? એટલે મોય જવા દેજો, અંદર હોય તો લાગતા જ નહીં, પણ હોય તો. એટલે આ તારી હળજી જવા દે, લાઈટની બાઈક ચાલુ કરીને ઊંઘી ના. એટલે આ તો ઊંઘ્યા હી. એ લે લખમણી આવી ગયું. એ ફતા કાકા, લે એ ફતા કાકા,
કોણ છે લે?
લે હું છું.
લે શું કામ? બે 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 શું કામ હતું?
આ વાંચું તું
એ તો એનો હાથ ભાઈ નાખ્યો.
કેમ ભાજ્યો પડતો તે
એ તો એનો વોક, એ તો આ વોક આવતો હતો. ટૂંકાર આવ્યો તો એને ટૂંકાર પેલા મારા ભાઈ રઘુજી નહીં, એને ટૂંકાર આવ્યો તો એટલે એનો પગ ભાઈ નાખ્યો.
લે તુંકારો તો ના આલે, મને તો નહીં લાગતો તુંકારો આલે.
આવ્યો તો યા પેલાનો પગ ભાજ્યો ને આનો હાથ ભાજ્યો.
લે અરે લખમણ, ઓય
એટલે કોણ છે કાકા?
લે હું છું હેમંત.
એટલે તું ક્યાં આવ્યો હોય કણ? આવો.
હા આયા. હવે તમે આ તો આજ પાજી રહ્યા છો, પણ શું શાનો તુંકારો આલે તો?
એટલે કશું નહીં, મારા કાકે હેજી હેજી હાથ ભાઈ નાખ્યો.
હજી હજી હજી
ના સોડાય, ના સોડાય ફતા કાકા, ના સોડાય.
હજી હજી માનતો નહીં,
કાકા તમે શું?
તમે કેમ સોડ કરો આપણા છોકરાને?
હજી માનતો નહીં. ટૂંકાર આવ્યો તો
લે પણ શું હતું?
એટલે કશું નહીં, એક મારો ભાઈબંધ હતો તેને એક બીજો મારી લાગ્યો તે હું એને ઉપરાળું લીધું.
હા
તે રહ્યો એનો પેલા વાર કાકો નહીં, એને છોકરા ના દિલા તે ભાઈ અમે બે જણ લડાના તે એન કાકો આય ને તે મને એ બેને થઈને મન માર્યો.
તો મારે તો ટૂંકાર
એવું?
હા,
આવ્યો તો એટલે મારે તો
એ
કશું નહીં, ખાલી થોડો ટૂંકારો આલ્યો તેમાં બે થાપો વેટાડી.
પણ તાર ટુંકારો ના લાય, તાર મોટા સી થોડું મોન મોનમાં પેલું રાખો.
ઈ તો તારી ભૂલથી બોલાઈ ગયું તો હાલ માર કાકે મારો હાથ ધોઈ નાખ્યો.
તાર કાકો પેલા આગેવાન છે તે ભાઈ પાગે જ કે એની વેલ્યુ શું રે ભાઈ?
ઈ તો સાચી વાત છે, પણ હવે મહિના સુધી હાથ હવે લોમ લઈને રખાવવું પડશે.
રખડ
અને હવે પેલા ખબર પડશે તો હીરા નહીં આવે લડવા.
આવી જ ખરા હોય કણ.
એટલે ત્યાંથી હું ના કર્યો હવે.
હજી ટૂંકારો આજે મારો.
ના કાકા, હવે નહીં બોલું, નહીં બોલું.
અમારે થોડી પૈસાની જરૂર હતી, પાંચ હજારની.
પૈસા? હા, પૈસા તો આલું.
પૈસા મારે હપ્તો ભરવાનું છે. મારા પાસે પૈસા હતા ને ત્યારે મારા ઓળખે બધા ગામમાં મારે હું બધે ના આવતો ને હવે મને કોઈ ટેકો નહીં કરતો.
એ તો તાર સમય સમય હોય તમે બધા તો હું તે પૈસા
એટલે તમારે તાર
મારો ઓળશો મારા છોકરાનો પગ ભાજી ગયો હોય. આ ઇવન ખબર નહીં કે રાખો તો હશે. આ તો ગમે હોય, આ તો તરવાલનો ટસા તારો કાલ આવી ગયો છે.
લે કોણ છે?
પૈસા લે અરે હું
લે રઘુ કાકા, કેમ આમ કરો?
લે લે છોકરા તો આગળ તને વાજી જાય. લે છોકરા તો આગળ તને વાગશે.
લે રઘુ કાકા, આવું ના કરો તમે. ચમ બે ભાઈ આવું કરવા માંડ્યા?
અરે મારા છોકરા છેતરીને ધોકા છોડી ગયો. આ તો હું એમ નહીં મેલું.
ના, એવું ના કરાય કશું.
તમે
ના ના, આ તો કરવાનું જ છે. આ તો એ નહીં તો હું
ના લે, તમે તલવાર લાવજો. ચમ આમ કરો? આ બે ભાઈ એકબીજાના ખૂન પર સવાર થઈ ગયા હો.
તમારા છોકરા પગ ભાઈ નાખ્યો ધોકો છોડી.
તમે માર્યા તો
એ તો પણ જો તમારા છોકરા એકલાનો પગ નહીં, આ પગ નહીં પાજો. આ જો આ લખમણિયાનો ભાઈ ના છો.
મારા છોકરાને હાથ ભાઈ નાખ્યો. જો આ જો
આ તો વાત તો મામને એમને પાટો બોધે લાગે મન તો.
આ બધા તમારા છોકરાને લીધે શું થાય છે ખબર પડે?
શી આમને આ ઘરે ને એના હાથ ભાઈ નાખ્યો, તારા ભાઈ નાખ્યો તો હાથ મુએ.
તો તારી હું પાટે જ ગયો તો ના વાન બે બે વીકેન્ડ નહીં કે મારો.
લે કાકા,
કશું એવું ના કરો.
મારા છોકરાને મને ખબર નથી એટલે હું આના પગ ભગવરાય. તમારા છોકરાને હું આયા ના ભગવરાવ.
શું કરવા તાર ભાજે તાર મન પૂછીને ભાગવાના? મારો આમો આબા નતું તમને ખબર પડો.
પણ હું હવે ઓના ઓના હાથ ભાઈ નાખ્યો, ઓનો ભાઈ નાખ્યો.
એને તો ભાગો પણ એને તો હું આ બીજો ભાગવાનો.
તમારે કશું લેવા દેવાની નહીં, અમાર ઘરે નીકળો હેડો, તમે છે ના હોય.
એ તું બંધ થા.
અરે તું મને તને હમણે
ટૂંકા ટૂંકા છે મારી, ટૂંકા છે મારી હજી.
લે કાકા, જો હજી સોળ સોળ કરો.
તારે નેના મોટે વધારે નહીં બોલવાનું, ખબર પડે?
ટૂંકા છે મારા.
આ જેવું થઈને હમણાં કોઈ શોર્ટ દીધું હોત તો
હારું ઈ ખબર હવે મરી ના તું
પાટો પડ્યો લાવો વાન વાજી તો લોહી આવ્યું
કશું નહીં. ના, આ તો કશું નહીં તમારે બે બહેન.
પાટો પાટો હાર હાર તો અમે દવાખાનામાં ભરતી
ના હોય તમારા લુકણ ઘરે ના હોય, આમાં ખબર છે.
પણ તમારે તને ડાયરી કોઈ પેલા જોઈન કરવી પડે.
કરાવી દે. પણ આને મને સડાઈ નાખ્યો તો મને શી ખબર કે આવો હશે.
એ તો સડાવે છોકરાને વાટી ના રહેવાય.
તને ખબર પડે છે આમ?
હા બા, આને મને સડાયો ના વાદે હું પેલાના પગ ભાઈ
એટલે મારે તો પાટો પડ્યો તો આ પડ્યો
એટલે
નાખવરાય.
આટલા તમે
ચાલશે. આ તો હવે શું તમારે બે ભાઈ હમણાં કશું થયું હોત તો શું જવાબ આલો તમારે વસ્તી?
તાર તો
આગેવાન થઈને આવું લડો છો તમે. એટલે પાણી લાવજે તું.
ના પીવું મારા પાણી, માર નહીં પીવું. આ ઘરનું પાણી હું ના પીવું. હવે ગમે આવે સમાધાન ના થાય હવે.
ચમ ચમ પાણી ના પીવો?
આ છેતરી ઘા કરી કે મારો છોકરો એટલો જ છે, તમને ખબર છે.
એટલે સમાધાન તો હું કરાવતા ને તમે હવે તમારે કરવો જ પડશે.
ના, એ સમાધાન નહીં કરું.
તમારે બે ભાઈ જેવો રાગ જોઈએ.
ના નહીં પીવું પાણી.
આખા આખા દેશમાં આવો રાગ નહીં, તમે આવો.
તમારા ઘરનું કોણ પાણી પીવે? આ દવા ઘરનું પાણી ના પીવું. આ નહીં પીવું પાણી મારે.
લે ચમ આમ કરો?
એટલે કેમ આમ કરો તમે?
ના પીવું હવે પાણી. હવે સમાધાન ના થાય હવે ગમે આવે ગામનો આગેવાન તોય.
લે આ લખમણિયા, તને ખબર પડે? હું સમાધાન કરાયો અઢીલા કાકા ભાઈ.
આ તારા વાદે આ બધું થાય, તારા વાદે.
એટલે તમે અઠીલા કાકા કેવું માનવું જ પડશે તમારે.
અઢીલો કાકો આવી કે હેલ્પર ગમે આવી તો હું હેલ્પર તો કોઈ નહીં, સમાધાન મોન ના થાય હવે. હવે લડાઈ થાય
અઠીલા કાકા ગામમાં રહેતા નહીં ને તમે આવા ઝઘડા કરી નાખો.
નહીં હવે. અઢીલો કાકો આવી ગમે આવી ગામના આગેવાન, હવે સમાધાન ના થાય,
સમાધાન તો કરવું જ પડશે. અને તમારે આવો રાગ હતો ને કેમ આવો રાગ તૂટ્યો એમ કહેજો મને પહેલા.
નહીં થાય હવે.
એ તું વાત કરજે, શું હતું?
એટલે પેલા દજકાનો છોકરો નહીં, એનું ઉપરાળું લઈ હું રૂજ્યો હતો તે વન છોકરાને હાજી લાવે પેલો એક બીજો પેલો કુલદીપ રહ્યો ને રહ્યો.
હા, આપણે દસે કાકા છોકરો પેલો ગજેન્દ્ર, એટલે આ ઈ ઈ પેલો દસો કાકો પેલા મગન કાકો તો એક ની એક છે, તમને ખબર નહીં શું?
હા,
આ ઈ તમે લડાઈને જતા રહ્યા હવે. આ ઝઘડો છે ઘરમાં.
લે કાકા, એવું કશું ના હોય, છોકરાનો રોગ છે બધા.
ના હોય અમારા છોકરાનો
લે હજી તો ટૂંકારો તારા બીજો હાથે બાચી હમણે.
અને તારે વધારે નહીં બોલા, તારો મગજ થોડું શાંત રાખ.
ના કાકા, લે મગજ શીરી છે
તું બંધ થાય, વચ્ચે ના બોલ તું હવે.
જો સમાધાન તો હું નહીં કરે કહું, પણ એટલે કાકા ફાઈન કરવા આવે છે એમ કહે, હું તો નાનો છું, સમાધાન તો કરવું જ પડશે.
સમાધાન તો હવે નહીં થાય, સમાધાન નહીં કરવાનું.
તમે આવો તમારા બે ભાઈ જેવો રાખજો આખા દુનિયામાં, તો તમે આવો બગાડી મેળશો તો પછી બીજા.
ખબર છે ને આપણે હગા ભાઈ હતા પણ ભાઈ બંધ જેવા રહેતા હતા.
હગા હોય હતા પાણી.
હવે ભાઈ હવે ભાઈ ભાઈ ના રહો આપણે આપણે આટલું નોખું.
આ હોય ના વાદે થાય, બધું હોય ના વાદે થાય.
પણ જો તમારા છોકરા એકલાને સજા નહીં આલી હોય ને, હોય પોતાના છોકરાને સજા આલી છે.
આ હાથ નહીં બાજુ મારા છોકરાને હું હાથ બાજુ છે.
હા તો તમે અમારા છોકરા શું કહેતા? એને મને કીધું કે તારી જઈ છોડાવાય તો તમારો છોકરો પહેલા આવ્યો તો ઈવન ના છોડાવ તારી.
આ તમે બીજા વાદે નત પેલા છો, કોકના વાદે નત લડવાનું.
શી ખબર હવે લડાઈને જતા ઘરમાં ઝઘડો છે, હવે શું કરે તું?
અને આ જો સમાધાન તો હું કરે રહ્યો, ગમે તે વાની ગમે તે પેલું હશે ને તો એ હું તમે ગોતીને લાવ્યો સબૂત.
એ તો કાકા મારી ભૂલ થઈ ગઈ કે હું બીજા વાદે સડી મારા ભાઈને માર્યો.
માફી માંગ.
માફ ના કરાય
હું તમારી માફી માંગુ રઘુ કાકા, મારી ભૂલ થઈ ગઈ.
હાલ હવે
જો આ તમને કહું, આપણે વાની હું એક નીકળું લાવ્યો આવી ગયા, ગમે તે આ જે લડાવનારો છે ને એ આપો આપો એકણ આવશે ને પેલું જ કરશે, વાકણ કોકની કોક તો કરશે. તમે જોજો ખાલી બે કલાકમાં.
સારું
મારા મનમાં તો અરે ભરાઈ જાય હોન તો
લે એના કરતી મન છોડી લ્યો.
તમે આગળ તમને નહીં છોડવાનું.
એટલે હવે મારું શું કરું?
ના હું મન નહીં છોડા, મન છોડી દે એના કરતી.
એટલે હવે શું કહું તમારે કેવી માફી માગું તમારી હવે?
માફી માંગો
લે તમારા ભાઈઓ ભાઈઓ તો માફી ના હોય
હવે તાર શું કરું મારે?
હવે રોઈ ને હવે તારા ઉપર મને જીવ બળવા માંડ્યો હવે.
તો પછી આવું ના લડાય તમારે. તમારા જેવા ભાઈને
તો એના પૂછી સમાધાન પહેલા કરે. ધોકા સોરી પગ ભાઈ ના છે મારા છોકરાનો.
અને તારે વાને મને મારા મગજમાં આમ કેવું કરાય તું મને જ ખબર નહીં.
અઢી કાકો શહેરમાં રહેવા ગયા, તમે બે ભાઈને આગેવાન નહીં બનાયા તો ચેમ આવું કરો છો તમે?
અરે હોય ને હોય ને આ વારે બીજા વાતે સડી ગઈ.
આરે આવું કરી હું તો કશું નહીં કરતો.
તમે બીજા વાદી સડી સડીને તો આ બે ભાઈને લડાવો છો. શું
કાકા, હવે યાર તો હું મેલું નહીં અત્યારે ખાલી.
તું યાર હવે નહીં મોરે મીલો હવે
તમારે કશું નહીં કરવું તો હું જે કરું ને હું કર્યું. અને અઢી કાકાને ફોન કરું આજ ત્યાં જીરા ગમે તે હશે આગળથી હું બોલાવડાવું.
સવાલ તું થઈ ગયો હવે.
હેડો હવે મારે પાંચ હજાર રૂપિયા આલો.
હા હા.
હવે તમે આગળ હવે લો.
નાઈ જાઉં હું હવે ક્ષેત્રમાં જઉં, મારો છોકરો પેલો એકલો બાળામાં પગ ભાઈ ગયો, એમને મોસા મૂંઝો છે.
હેડો હું એ આવું.
રઘુઆ, હું તમારી માફી માંગુ, હું તમારા છોકરાને પગ ભાઈ નાખ્યો, પણ હું હાલ જ ગાડી કરી હમણાં આવું, તમારા છોકરાને હોય લાવો ને જી ખવડાવો અને હમો કરી આલું એનો પગ.
સારું હવે.
જો તમે કહું આ પેલું કશું કરતા ના તમે.
લે છોકરા પૈસા.
હા લડવાની લડવાની એક્ટિંગ કરજો એટલે કોઈ ખબર ના પડે. એટલે જે લડાવનારું છે ને એને ખબર વાયકણ આવશે અને તમે એકબીજા ભાઈને ચડાવશે.
હા, ઈ હાથમાં આવે ને,
અને આપણે ચારાને જ ખબર કે આપણે સમાધાન થયું.
હોવે
ઈ હાથમાં આવે ને, હા, એને તો હું નહીં છોડું, એને હું પાટિયા ભાઈ નાખું.
હા ગમે તો જો તમારે પહેલા એકબીજા પૂછી લેવાનું કે તું આરે બોલ્યો તો આરે બોલ્યો તો, ભાઈ જે કરવું નહીં કરવાનું, એકબીજાની વાતોમાં આવીને નહીં લડવાનું ખોટું.
એક તો પેલો મગનજીનો છોકરો ને ગદાજીનો છોકરો, એ બે લડાના લડાવડાવતા હતા.
ઈ તો મને
તમારે જૂનો કોઈ વેર હતો એને હંગાત?
ઓલ્યા એક બેન હતો, અમે ઇવન બેન અમે બે ભાઈ સમાધાન કરવા ગયા ને તેરા નામ મોને ભાઈ અમે ઇવન ગામની બહાર કાઢી દીધા હતા,
હા એવું હે? તો મન
હિંમત વેણ
એટલે લાગે હારી કર્યું છે.
પેલા મન કહેવાનું હતું તમારે. હવે અઠેરા કાંઈ ફાઈન કોક કરી અને એનો જો ખાલી દોરડો કરાવું જોડે રહી જિંદગી
ઈ
હવે
ભરના જેલમાં હડતા કરી નાખું.
ઇવન હવે દોડો તો કરવો જ પડશે તાર.
ઈરા
અને એને
પણ ઈરા હશે ને હોય તો તો મેં નહીં છોડું.
જો એ બે ડોહાન ગાઢે તમે બાયને તમે એને છોકરા તો આગળ રહેવા દીધા હતા તમે જીવ બાળીને, એ છોકરા તાર મન લાગે એને સલાહ દેશી.
હમ
યાનો પછી તો હું એના ટોટિયા ને યાર તો પહેલા હું ઘર ગોમની બહાર જ કાઢવાનું છું, એને નહીં છોડવાનું.
હવે તમે ખાલી જોતા આગળ જોજો શું શું થાય. લડો હવે મારે મોડું થાય, હું તમે પાંચ દાડા બે ત્રણ દાડા મારી દે પૈસા.
એટલે તાર
દોડો પટી જાય અને ગોધડું થઈ જાય.
સારું હવે અમે હું ક્ષેત્રમાં જવું હવે તાર.
લડો હું એ ખબર લે આવું તમારા છોકરાને.
સારું
લે હવે લડતા ના મારે કેવું વાપરજો.
હવે નહીં લડાય તો એ તો સમજી ગયા અમે હવે.
ચા નહીં મેળવો કાકા.
એટલે શું આ તારો વાળો કેટલા હારા કહેવાય. એનો એમ છોકરાને પગ ભાઈ નાખે ને તો એને તરવા લઈને આવ, આપણે બે શું આવો ઊંઝા ઊંઝા પટે નાખો.
ઈ તો હારું કર્યું પેલા આઈ જાય કાકા, મારી ઓછો હોય ઉઘડી ગયો.
તારા મનમાં વેર નહીં બસ.
ના,
અને હવે આપણી ગાડી લઈને જા ને એમ એકલા ઓકલ લાવી દેવાનો.
અરે એના ક્ષેત્રમાં રહ્યા ખોટા જાય હોય કાં રહ્યા હોય તો.
એ હવે રઘુજી ને છોકરા બે ઓકલ લાવી દેવાની માથું.
હારું કાકા,
હવે કાલે જ જાવ, ગાડી લઈને જાઉં ને એને લેતા આવો.
હારું હું આ બેઠો.
બે હેડ તાણ.
હા મારું CHEHAR RAJ group aghar. હા.